નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં આજથી એટલે કે ચોથી તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને તે માટે બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમ બની છે તે હવે મધ્યપ્રદેશ પર પહોંચી ચૂકી છે અને આવનારા ચોવીસથી છત્રીસ કલાકની અંદર આ સિસ્ટમ ગુજરાતમાં પ્રવેશ કરશે. પરંતુ હાલમાં આ જે સિસ્ટમ જે છે, જે મધ્યપ્રદેશ પર સ્થિર થયેલી છે, તેના આઉટર ક્લાઉડ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત પર આવેલા છે અને તેના કારણે ગુજરાતના આ જે બે પ્રદેશ છે, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત પર ભારે વરસાદ વરસી રહ્યો છે. તો હવે આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે ગુજરાતમાં આવનારા સમયમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો વિન્ડી મોડલ. આજે છે ચાર તારીખ, ગુરુવાર છે. વિન્ડી મોડલ બતાવી રહ્યું છે કે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં વાત કરીએ તો બરોડા છે, એ પછી વાત કરીએ ભરૂચ છે, એ પછી વાત કરીએ નર્મદા છે, સુરત છે, વલસાડ છે, નવસારી છે, ત્યાં ક્યાંક ને ક્યાંક ભારે વરસાદની આગાહી છે. વાત કરીએ મધ્ય ગુજરાતની તો મધ્ય ગુજરાતમાં દાહોદ છે, ગોધરા છે, આ પછી મહીસાગર છે, પછી ખેડા છે, આણંદ છે, ત્યાં પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદની આગાહી બતાવી રહ્યું છે વિન્ડી મોડલ. વાત કરીએ અમદાવાદની તો અમદાવાદની આસપાસના વિસ્તારમાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં જે ભાવનગર છે, અમરેલી છે અને આ પછી જે ગીર સોમનાથનો જે વિસ્તાર છે ત્યાં વરસાદ પડવાની સંભાવના છે. અને કચ્છમાં કચ્છમાં તમે જોઈ શકો છો કઈ રીતે ગ્રીન કલર છે, તો કચ્છમાં જે ખાવડાનો વિસ્તાર છે, ગાંધીધામનો વિસ્તાર છે અને વાત કરીએ સુરેન્દ્રનગરનો જે વિસ્તાર છે અને રાજકોટ જિલ્લાનો જે વિસ્તાર છે ત્યાં ક્યાંક ને ક્યાંક ભારે વરસાદની સંભાવના છે. તો હવે દર્શક મિત્રો વાત કરીએ કે આવતીકાલે એટલે કે પાંચમી તારીખના રોજ ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે. તો પાંચમી તારીખના દિવસે ગુજરાતમાં આજે બંગાળની ખાડી પર જે સિસ્ટમ બનેલી છે તે મધ્યપ્રદેશ થઈને ક્યાંક ને ક્યાંક તેની જે ગતિ છે તે ગુજરાત તરફ ચાલુ થશે. માટે આવતીકાલે તમે જોઈ શકો છો કે જે મધ્ય ગુજરાતનો વિસ્તાર છે અને દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે ત્યાં ક્યાંક ને ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ તમે ગ્રીન કલર જોઈ શકો છો, મધ્ય ગુજરાત માટે દાહોદ છે, ઉપર મહીસાગર છે, આ પછી આ પછી ગોધરા આવે છે, ખેડા છે, આણંદ છે અને અમદાવાદમાં પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતમાં પણ સાબરકાંઠાનો વિસ્તાર છે, અરવલ્લીનો વિસ્તાર છે, ત્યાં પણ ક્યાંક ને ક્યાંક ગાંધીનગરનો જે વિસ્તાર છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની તો દક્ષિણ ગુજરાતમાં જે બરોડાનો વિસ્તાર છે ને આ પછી ભરૂચનો વિસ્તાર છે, સુરત છે, વલસાડ છે, નર્મદા છે, તાપી છે, નવસારી છે, ત્યાં ભારે વરસાદ પડી શકે છે આવતીકાલના દિવસે.
આ તમે જોઈ શકો છો દર્શક મિત્રો સ્ક્રીન પર. અને આગામી ચોવીસથી છત્રીસ કલાકની અંદર મધ્યપ્રદેશમાં જે સિસ્ટમ છે તે ગુજરાતમાં શિફ્ટ થઈ જશે શિફ્ટ થઈ જશે વરસાદની આ જે સિસ્ટમ છે. અને વરસાદનો આ જે નવો રાઉન્ડ છે તેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. અને આવતીકાલની વાત કરીએ તો પાંચમી તારીખે સાંજે ઉત્તર ગુજરાતમાં પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડવાની સંભાવના છે. પાલનપુરની આસપાસનો વિસ્તાર છે, મહેસાણાની આસપાસનો વિસ્તાર છે, ત્યાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં ભાવનગરનો વિસ્તાર છે, બોટાદનો વિસ્તાર છે, ત્યાં પણ, અને સુરેન્દ્રનગરનો આ જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. હવે વાત કરીએ પરમ દિવસની એટલે કે શનિવારની, તો છઠ્ઠી તારીખે ગુજરાતમાં કેવું રહેશે વાતાવરણ? તો છઠ્ઠી તારીખે પણ ગુજરાતમાં જે દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર તમે જોઈ રહ્યા છો, બરોડા છે, ભરૂચ છે, સુરત છે અને એની આસપાસના વિસ્તારો છે, ત્યાં ભારે વરસાદ પડી શકે છે. વાત કરીએ મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં દાહોદ છે, ગોધરા છે અને આ બાજુ અમદાવાદની જે આસપાસના વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં જે ભાવનગર છે, અમરેલી છે, ત્યાં પણ, બોટાદ છે, ત્યાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. અને ઉત્તર ગુજરાતમાં જે પાલનપુર છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે પરમ દિવસે એટલે કે શનિવારના રોજ. અને જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ શનિવારના દિવસે તો સુરતમાં ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. અને આ પછી જે સૌરાષ્ટ્રના જે અન્ય વિસ્તાર છે, જેમ કે ગીર સોમનાથનો વિસ્તાર છે, જુનાગઢનો વિસ્તાર છે, અમરેલીનો વિસ્તાર છે, ત્યાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અને આ વરસાદનો જે નવો રાઉન્ડ જે શરૂ થયો છે તે ક્યાંક ને ક્યાંક આઠ કે નવ તારીખ સુધી ચાલી શકે છે. અને વરસાદનો આ જે નવો રાઉન્ડ શરૂ થયો છે તેમાં ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદની સ્થિતિ બની શકે છે. આ તમે જોઈ શકો છો મરૂન કલર. પરમ દિવસે છઠ્ઠી તારીખે શનિવારના રોજ દક્ષિણ ગુજરાત પર જોઈ શકો છો, એટલે કે સુરત ને વલસાડમાં ક્યાંક ને ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના વિન્ડી મોડલ બતાવી રહ્યું છે. અને આ પછી કચ્છમાં પણ અમુક જે વિસ્તાર છે, ખાવડા છે, ગાંધીધામ છે, ત્યાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. હવે વાત કરીએ આપણે દર્શક મિત્રો હવામાન ખાતાની, તો હવામાન ખાતાએ શું આગાહી કરેલી છે? તો આજે તારીખ છે ચોથી, તો હવામાન ખાતાએ બે જિલ્લા જે છે દક્ષિણ ગુજરાતના, નર્મદા અને તાપી, તેની માટે રેડ એલર્ટ આપ્યું છે. તે સિવાય ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, બરોડા, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ માટે યલો એલર્ટ આપ્યું છે. તે સિવાય છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે હવામાન ખાતા દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવે વાત કરીએ આવતીકાલની, કે આવતીકાલે વરસાદની સ્થિતિ કેવી રહેશે? તો દર્શક મિત્રો, હવામાન ખાતા હવામાન ખાતા દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. સુરત છે, તાપી છે, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે હવામાન ખાતા દ્વારા રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. તો અન્ય જે જિલ્લા છે દક્ષિણ ગુજરાતના, ભરૂચ છે, નર્મદા છે, છોટાઉદેપુર, ડાંગમાં ક્યાંક ને ક્યાંક ઓરેન્જ એલર્ટ, સાથે જ અમરેલી, ભાવનગર અને બોટાદમાં પણ હવામાન ખાતા દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય ગુજરાત અને સૌરાષ્ટ્રનો જે હિસ્સો છે, ગીર સોમનાથ, દીવ, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, પછી વાત કરીએ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની તો અમદાવાદ, ખેડા, આણંદ, બરોડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા માટે હવામાન ખાતાએ યલો એલર્ટ ઇસ્યુ કરેલું છે. એટલે કે જે સિસ્ટમ છે, વરસાદની સિસ્ટમ, તે ક્યાંક ને ક્યાંક હવામાન ખાતાની આગાહી મુજબ દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે ભાવનગર, અમરેલી, બોટાદનો, ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ લાવી શકે છે. હવે વાત કરીએ પરમ દિવસની, તો પરમ દિવસે હવામાન ખાતા દ્વારા શું આગાહી કરવામાં આવી છે? તો પરમ દિવસે સૌરાષ્ટ્રના ખૂબ મોટા ભાગના જે જિલ્લાઓ છે તેની માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સૌપ્રથમ વાત કરીએ રેડ એલર્ટ જે વિસ્તારોમાં આપવામાં આવ્યું છે તેની, તો પરમ દિવસે હવામાન ખાતાએ નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી પર એમણે રેડ એલર્ટ આપ્યું છે. તે સિવાય મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ઉત્તર ગુજરાતમાં અરવલ્લી અને મહીસાગર માટે એમણે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તે સિવાયના જે ગુજરાતના અન્ય જિલ્લાઓ છે જેમ કે દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, કચ્છ, પછી ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, બરોડા અને છોટાઉદેપુર માટે યલો એલર્ટ આપ્યું છે. એટલે કે દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે ગુજરાતમાં આવનારા સમયમાં એટલે કે છઠ્ઠી તારીખે ક્યાંક ને ક્યાંક સાર્વત્રિક વરસાદની સ્થિતિ બનવા જઈ રહી છે અને આગામી ચોવીસથી છત્રીસ કલાકની અંદર આ સિસ્ટમ ગુજરાતમાં આવી જશે અને તે સતત ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે. તો વરસાદના નવા રાઉન્ડને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે સાથે જ વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.